કોઈ ગામડામાં બજાર લાગવાના દિવસે બાળકો, સ્ત્રીઓ અને પુરુષો આનંદિત હોય છે. ખેડૂતો માટે પોતાના શાકભાજી અને અનાજ તથા તે બધી જ વસ્તુઓને વેચવા માટેનું ઉત્તમ સ્થળ છે, જેને તેઓ પોતાના ખેતરોમાં ઉગાડે છે. વહેલી પરોઢે ખેડૂતો પોતાની બળદગાડીઓ અને ટ્રેક્ટરો પર અનાજ ભરેલા કોથળા અને ફળો તથા શાકભાજી ભરેલા ટોપલા લાદી દે છે. તેઓ પોતાની બકરીઓ અને ઘેટાં, ગાય, ભેંસો તથા મરઘીઓ પણ લઈ જાય છે, જેને તેઓ બજાર વેચવા ઈચ્છે. બજારમાં તેમને કેટલીક વસ્તુઓ ખરીદવી પણ હોય છે. તેઓને કપડાં અને તેમને કેટલીક વસ્તુઓ મસાલાની તથા ઘણી જ ઘરવખરીની જરૂરિયાત હોય છે. આ વસ્તુઓ તેઓને ખેતરો પાસે સહેલાઈથી મળતી નથી. બંગડીવાળા પાસેથી સ્ત્રીઓ રંગબેરંગી કાચની બંગડીઓ ખરીદે છે. ચૂલો સળગાવવામાં આવે છે. ભજીયા, પૂરીઓ અને શાકભાજી રાંધવામાં આવે છે. સમોસા અને શેરડીનો રસ પણ. પ્રશ્ન 1. બાળકો બજારમાં શું કરે છે? તો એમાં આવશે એ, શાકભાજી અને અનાજ વેચે છે. ગામડામાં બજારનો દિવસ ખેડૂતો માટે સારો દિવસ કેમ હોય છે? ખેડૂતોને બેસીને સમોસા ખાવાનો અવસર હોય છે. તો આ વીડિયો અહીંયા પૂરો થાય છે. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.